હાલો મિત્રો, આપણે જુનાગઢ તળેટીની અંદર આ આજે શિવરાત્રિનો દિવસ, તો મેલડીમાના મંદિરના તમને દર્શન કરાવું મિત્રો. જય મેલડીમાં.
ચાલુ રાખ, ચાલુ રાખ, ખાટલા બતાવો.
તો મિત્રો, મેલડીમાના દર્શન કરો. જય શ્રી રામ, જય શ્રી રામ. જય પૂજ્ય શ્રી તુલસીદાસ બાપુ. તો ત્યાર પછી બીજા મંદિરના દર્શન કરો મિત્રો. આ ભવન તળેટીની અંદર બધું આવેલું છે. તમે પણ દર્શન આવી શકો છો મિત્રો. સંત શ્રી દાસી જીવણ સાહેબ. જય દાસી જીવણ સંત શ્રી. ત્યાર પછી બાજુમાં બીજું પણ મંદિર છે, તો એના દર્શન કરાવી દઉં. લીરબાઈના દર્શન કરો મિત્રો. લીરબાઈના દર્શન કરાવ્યા મિત્રો. ત્યાર પછી તમને દાસારામના પરમ ઋષિ ભગીરથ ઋષિ એમના દર્શન કરાવું મિત્રો.
દાસારામ બાપા શ્રી ભગીરથ ઋષિનું મંદિર. તો મિત્રો, તમે અહીંયા કાચની અંદર છે એટલે જોઈ શકો છો મિત્રો, દાસારામ બાપાના દર્શન કરવા નામ ભગીરથ હતા. વિડીયો સારો લાગે તો મિત્રો, લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયો સમાપ્ત કરવા માગીએ છીએ. આ ભવનાથ તળેટીની અંદર બધા દર્શન થઈ ગયા છે તમારે, તો અહીંયા તમે જરૂરથી આવી શકો છો. આજે શિવરાત્રિનો દિવસ છે, તો હું પણ તમને આ બ્લોગ બનાવી અને તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. તો મિત્રો, વિડીયો આવી સમાપ્ત કરીએ છીએ.